કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાની અગત્યની ટૂંક નોંધ KMnO4. તો ચલો મિત્રો, KMnO4 જોઈએ આપણે. સૌપ્રથમ બનાવટ. પરમેંગેનિક એસિડ એટલે HMnO4. આ પરમેંગેનિક એસિડનો ખૂબ જ પ્રચલિત ક્ષાર એટલે કોણ? પોટેશિયમ પરમેંગેનેટ, જેને પાયરોલ્યુસાઇટ એટલે MnO2 ની કાચી ધાતુમાંથી બનાવી શકાય છે. તો ચાલો, એને કોની હાજરીમાં? તો કે ઓક્સિજનની હાજરીમાં અથવા KNO3 જેવા ઓક્સિડેશન કર્તાની હાજરીમાં MnO2નું KOH અથવા K2CO3 સાથે પિઘલન કરવામાં આવે છે. ત્યારે શું બનશે? પહેલાં મિત્રો યાદ રાખવાનું છે આપણે કે સર્વપ્રથમ પહેલું જે આપણું સ્ટેપ છે એ બનાવીશું K2MnO4. આને શું કહેવાય? પોટેશિયમ મેંગેનેટ. અને પોટેશિયમ મેંગેનેટ એ કેવા કલરનું આવશે? લીલા કલરનું. અને ત્યારબાદ બીજા તબક્કાની અંદર આપણે બનાવીશું KMnO4, જે કેવા કલરનું હશે? જાંબલી, એટલે કે જાંબુડિયા. તો મિત્રો, સૌથી પહેલાં આપણને શું મળશે? K2MnO4. તો કેવી રીતે? જો ઇક્વેશન આપણે મેં કીધું MnO2 પાયરોલ્યુસાઇટ મોન્ટુ. તો તમારે ઇક્વેશન આ રીતે યાદ રાખશો. મોન્ટુ કેવો છે? હવાઈડીનો. મોન્ટુ કેવો છે? કેવો છે મીન્સ કેવો છે? હવાઈડીનો. યાદ રહેશે ઇક્વેશન? મોન્ટુ કેવો છે? મોન્ટુ કેવો છે મતલબ MnO2 અને KOH, તો કે હવાઈડીનો. ત્યારે આપણને લીલા કલરનું શું મળશે? K2MnO4. અને અહીંયા OH માઇનસ એટલે આ બાજુ H2, basic મીડિયમવાળું. Basic medium OH minus એટલે સામે H2. Clear equation કે રીતે યાદ રાખશું? મોન્ટુ કેવો છે? હવાઈડીનો. એટલે પહેલાં શું બનશે? K2MnO4 plus H2. હવે બીજી રીત, KOH અથવા K2CO3. જો અહીંયા KOHની જગ્યાએ K2CO3 લેવામાં આવે, કોને બદલે કોણ? KOHની જગ્યાએ K2CO3, તો શું થશે? CO3 carbonate એટલે કાર્બન ડાયોક્સાઇડ વાયુ નીકળે છે, એટલે ત્યાં શું આવશે? CO2 વાયુ. કાર્બોનેટ છે એટલે અહીંયા CO2 તો આવવાનો જ, બાકી આ તો મળશે જ આપણને K2MnO4. તો મિત્રો, ઇક્વેશન કે રીતે રાખશું? મોન્ટુ કેવો છે? મોન્ટુ એટલે MnO2, કેવો છે મીન્સ KOH, હવાઈડીનો મીન્સ ઓક્સિજન સાથેની પ્રક્રિયા. એ જ્યારે આપણે કરીશું ત્યારે આપણને પહેલાં શું મળશે? K2MnO4 મળશે. શું મળશે? K2MnO4. આ બાજુ જો તમે OH, તો આ બાજુ OH માઇનસ લીધું હશે તો આ બાજુ આવશે પાણી, અને આ બાજુ K2CO3 લીધું હશે તો ત્યાં શું આવશે? CO2.
તો મિત્રો, હવે જોઈએ શું મળ્યો શું આપણને? તો કે પોટેશિયમ મેંગેનેટ. કયો કલર? લીલો કલર. ચલો, હવે એનું રૂપાંતર આપણે શું કે એમાં કરીશું? પોટેશિયમ પરમેંગેનેટની અંદર. તો આ રીતે મળતા ઘટકને પાણી સાથે અલગ કરવામાં આવે અને તેનું ક્લોરીન, ઓઝોન કે CO2 સાથે આ દ્રાવણની પ્રક્રિયાથી મેંગેનેટ ટ્રાન્સફર થશે પરમેંગેનેટની અંદર. તો ચલો, ત્રણે ત્રણ ઇક્વેશન આપણે જોઈએ. સૌથી પહેલાં Cl2 સાથે પ્રક્રિયા, K2MnO4ની Cl2 સાથેની પ્રક્રિયા. મિત્રો, આની સાથે બનશે KCl અને આપણો ટાર્ગેટ KMnO4. Same અહીંયા આપણે જોઈએ. ચાલો, તો આમાંથી આપણો ટાર્ગેટ KMnO4 અને અહીંયા O3 છે, ઓઝોન હોય તો ઓઝોનની જ્યારે રિએક્શન થતી હોય ત્યારે O3માંથી O2 તો બનવાનો છે, એટલે O3માંથી O2 અને અહીંયા OH પાણી, OH અને પાણી, મતલબ KOH અને H2O. Clear? ફરીથી જો આપણી પાસે K2MnO4ની Cl2 સાથેની પ્રક્રિયા, તો આમાં આનો જે આ છે એક મોલ, બે મોલ આપણે લીધા, તો એક મોલમાંથી આપણે ટ્રાન્સફર એમાં કરશું KMnO4માં, અને બીજો મોલ જ્યારે આવે છે એમાંનો જે કે આવશે એને અહીંયા KClમાં. 2 KMnO4, આમાં બે K2 જે છે એમાં યુઝ થઈ ગયા અને અહીંયા આપણે લઈ લઈએ બે, તો બે ને બે ચાર અને અહીંયા બે મોલ, બે દો ચાર. ક્લિયર? બીજામાં જોઈએ હવે આપણે K2MnO4, O3 અને H2. તો K2MnO4માંથી આપણો ટાર્ગેટ KMnO4, O3 છે એટલે O2 અને H2O એટલે અહીંયા આવશે KOH. આ બીજું ઇક્વેશન. ત્રીજાની અંદર આપણે શું કરવાનું છે? CO2 છે, તો કે CO2 એટલે આવશે K2CO3 અને K2MnO4માંથી આપણો ટાર્ગેટ અને એક MnO4માંથી MnO2. તો ત્યારે જ્યારે તમે CO2 વાપરો છો ત્યારે આપણને પાછો મોન્ટુ પાછો મળે છે. Clear equation? અર્થાત ઇક્વેશનમાં યાદ શું રાખવાનું છે કે જે આપણે K2MnO4 મળ્યો છે એ K2MnO4માંથી KMnO4 બનાવવા માટે કઈ ત્રણ રિએક્શન જોઈએ? તો સૌથી પહેલાં આપણે કોની સાથે રિએક્શન જોઈએ છે? તો કે સૌથી પહેલાં ક્લોરીન સાથેની પ્રક્રિયા જોઈએ છે. તો ક્લોરીન અને ત્યાંનો KCl. O3ને પાણી સાથેની પ્રક્રિયા, O3 આવે ત્યાં આપણે O2 લખીએ છીએ, પાણી છે તો સામે KOH લખીએ છીએ. કે ત્રીજી પ્રક્રિયાની અંદર આપણે શું કરવાના છે? તો ત્રીજી પ્રક્રિયા જે છે CO2 સાથેની, તો કે CO2 એટલે એનો કાર્બોનેટ, પોટેશિયમ કાર્બોનેટ બનવાનો છે. શું બનશે એમાં? Potassium carbonate. અને ત્યારે મોન્ટો આપણને પાછો મળે છે.
આવી રીતે તમે ત્રણેય ઇક્વેશન યાદ રાખી શકો છો. ચલો મિત્રો, અત્યારે આ નથી કરવામાં આવતું. હાલમાં શું કરવામાં આવે છે? તો હાલમાં ઔદ્યોગિક રીતે આ રિએક્શન અત્યારે કરવામાં આવતી નથી. હાલની અંદર જ્યારે આપણને મોન્ટુનું જ્યારે પિગલન KOH સાથે કરો ત્યારે જે મેંગેનેટ મળે છે, મતલબ પહેલું ઇક્વેશન મોન્ટુ કેવો છે હવાઈડીનો, એમાં જે આપણને શું મળી જાય છે? K2MnO4 મળે છે. એનું ઓક્સિડેશન કરવામાં વિદ્યુતીય ઓક્સિડેશન જો આયરો MnO4 -2 જે લીલા કલરનો છે, તો એનું ઓક્સિડેશન કરીશું એટલે શું થશે? MnO4- વત્તા ઇલેક્ટ્રોન માઇનસ. આ રિએક્શન ક્યાં થવાની છે? તો કે એનોડ ઉપર. ને કેથોડ ઉપર એચ વાળું આવશે, એચ વાળું અહીંયા લખવાની જરૂર નથી. તો એનોડ ઉપર આ રિએક્શન આપણે લખી શકીએ છીએ. એનોડ પર ઓક્સિડેશન થઈ અને કોનું રૂપાંતર કોનામાં થાય છે? તો કે મેંગેનેટ આયનનું પરમેંગેનેટમાં, અર્થાત લીલા કલરમાંથી જાંબલી કલર. કેવા કલરમાંથી કેવો કલર? લીલામાંથી જાંબલી કલર. હાલમાં આ રીતે કરવામાં આવે છે. હવે પ્રયોગશાળામાં જોઈએ તો પ્રયોગશાળાની અંદર ચલો, પ્રયોગશાળામાં બનાવવા માટે Mn+2 એટલે કે મેંગેનીઝ 2 આયનનું પેરોક્સો ડાયસલ્ફેટ ક્ષાર એટલે કે માર્શલ એસિડવાળો, એની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ આ જે છે Mn+2, આ શું છે? પેરોક્સોડાયસલ્ફેટ. હવે જોજો, Mn+2 છે એનું રૂપાંતર એમાં કરવાનું છે આપણે Mn+7માં ઓક્સિડેશન. Mn+2 નું ઓક્સિડેશન થશે Mn+7માં, અને આ જે છે પેરોક્સોડાયસલ્ફેટ એમાંથી બનશે સલ્ફેટ, પેરોક્સોડાયસલ્ફેટ એમાંથી બનશે સલ્ફેટ, અને મીડિયમ એસિડિક એટલે અહીંયા H+, અહીંયા H2. Redox પ્રમાણે આખું તમે બેલેન્સ કરી શકો છો, પણ આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે Mn+2માંથી Mn+7 અને પેરોક્સોડાયસલ્ફેટમાંથી સલ્ફેટ, પેરોક્સોડાયસલ્ફેટમાંથી સલ્ફેટ. મીડિયમ કયું? તો કે એસિડિક, ત્યાં આવશે H+, અહીંયા આવશે H2. ખતમ, ક્લિયર થઈ ગયું મિત્રો. તો આજે આખી રેડોક્સ પ્રક્રિયા પ્રમાણે પણ તમે એને બેલેન્સ કરી શકો છો મિત્રો. ચાલો, તો કોનું કોનામાં શું થયું? તો કે પેરોક્સોડાયસલ્ફેટમાંથી સલ્ફેટ બન્યો, એટલે આનું શું થાય? પેરોક્સોડાયસલ્ફેટ જે છે એમાંથી સલ્ફેટ, આમાં Mn+2માંથી Mn+7. ચાલો ગુણધર્મ, ગુણધર્મની અંદર આપણે KMnO4, રંગ કેવો? ઘેરો જાંબુડિયો. દ્રાવ્યતા પાણીમાં દ્રાવ્ય નથી, મીન્સ કે બહુ ઓછો દ્રાવ્ય છે રેર કેસમાં. મતલબ 293 કેલ્વિને 100 ગ્રામ પાણી લીધું હોય તો માત્ર 6.4 ગ્રામ, મીન્સ કે આની દ્રાવ્યતા 6.4% જેટલી છે, એટલે ખૂબ જ ઓછી દ્રાવ્યતા. ગરમીની અસર, જ્યારે એને 513 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે એમાંથી ફરીથી શું બનશે? જેમાંથી બનાવ્યો હતો તે, એટલે કે પોટેશિયમ પરમેંગેનેટમાંથી પોટેશિયમ મેંગેનેટ અને મોન્ટુની હવા બહાર. અને ગરમ કરશો એટલે યાદ કેવી રીતે રાખશો ઇક્વેશન આની અંદર? K2MnO જો આજે છે આને ગરમ કરશો એટલે બને તો એમાંથી તો K2MnO4માંથી. એટલે પોટેશિયમ પરમેંગેનેટને ગરમ કરો તો શું બને? પોટેશિયમ મેંગેનેટ અને મોન્ટુની હવા, એટલે MnO2 plus O2. અને બીજું, જો એને H2SO4 સાથે ગરમ કરવામાં આવે ત્યારે બનશે Mn2O7, જે પોતે વિસ્ફોટક છે. આ કેવો છે મિત્રો? વિસ્ફોટક. ક્લિયર આ ગુણધર્મ? ચલો બોલો, રંગ જે છે એ કેવો છે? તો ઘેરો જાંબુડિયો છે. દ્રાવ્યતા ખૂબ જ ઓછી, મીન્સ વધારે દ્રાવ્ય નથી. એની દ્રાવ્યતા આપણે જોઈએ તો 100 ગ્રામમાં માત્ર કેટલા છે? 6.4 ગ્રામ. પાણી ગરમીની અસર જોઈએ તો કે 513 તાપમાને ગરમ કરીએ તો મેં તમને હું કીધું છે કે KMnO4ને ગરમ કરીશું તો શું બનશે? K2MnO4 અને મોન્ટુની હવા. અને H2SO4 સાથે ગરમ કરીશું ત્યારે વિસ્ફોટ થશે. કોના દ્વારા? Mn2O7થી. મિત્રો, હવે ઓક્સિડેશન કરતાનો ગુણધર્મ જોઈએ. KMnO4 ત્રણે ત્રણ માધ્યમમાં એસિડિક, બેઝિક અને તટસ્થ. તો જો એસિડિક માધ્યમની અંદર પહેલાં આપણે વાત કરીએ તો એસિડિક માધ્યમમાં ઓક્સિડેશન કરતા, તો જ્યારે આપણે એસિડિક માધ્યમ લઈએ છીએ ત્યારે ડિફરન્સ અહીંયા ઓક્સિડેશન અવસ્થા +7, અહીંયા ઓક્સિડેશન અવસ્થા +2, તો આનો ડિફરન્સ કેટલાનો આવ્યો? 5નો. એટલે અહીંયા આપણે ઇલેક્ટ્રોન લેવાના 5 ઇલેક્ટ્રોન. સિમ્પલ. ફરીથી અહીંયા ઓક્સિડેશન અવસ્થા +7 છે, +7માંથી થઈ ગયું +2, ડિફરન્સ આવ્યો 5નો, એટલે ઇલેક્ટ્રોન લેવાના 5. મિત્રો, હવે ધ્યાન આપો, તો 5 થઈ ગયું. ક્લિયર? હવે જો મીડિયમ કયું છે તો કે એસિડિક. હવે તમે અહીંયા જોઈ શકો છો આ બાજુ વીજભાર છે +2, તો આ બાજુ બી +2 થવા જોઈએ. -5 અને 1 એટલે -6 થયા. તો H plus આપણે કેટલા લખીએ તો +2 જવાબ આવે, તો કે 8, કારણ કે 8 માઇનસ 6 is equal to +2, તો બંને બાજુ બેલેન્સ, માટે 8 H plus તો 4H2. મિત્રો, ક્લિયર? તો અર્ધ પ્રક્રિયા થઈ ગઈ એસિડિક મીડિયમમાં. હવે આપણે જોઈશું બેઝિક માધ્યમમાં. જો આમાં એસિડિક માધ્યમની અંદર શું બને છે? Mn+2. જ્યારે બેઝિક માધ્યમની અંદર જે છે એ શું બનશે? તો હમણાં આપણે જે બનાવ્યું હતું તે મેંગેનેટ. કયો આયન બનશે આમાં? મેંગેનેટ. તો આની ઓક્સિડેશન અવસ્થા +7, આની ઓક્સિડેશન અવસ્થા +6. 4 દુ 8માંથી 2 જાય તો 6. ડિફરન્સ કેટલાનો? તો કે એક ઇલેક્ટ્રોનનો, એટલે એક ઇલેક્ટ્રોન, એક ઇલેક્ટ્રોન. ક્લિયર? આમાં 5નો ડિફરન્સ છે, આમાં એકનો ડિફરન્સ બેઝિક માધ્યમની અંદર, આ પ્રબળ બેઝિક માધ્યમ. હવે જ્યારે ઓછું બેઝિક માધ્યમ અથવા તટસ્થ માધ્યમ લઈએ ત્યારે શું થાય છે એ જોઈએ. તટસ્થ માધ્યમ, તો તટસ્થ માધ્યમ અથવા ઓછું બેઝિક, તટસ્થ માધ્યમ અથવા ઓછું બેઝિક, લેસ બેઝિક, ત્યારે શું થાય છે? તો ત્યારે એનું રૂપાંતર મોન્ટોમાં થઈ જશે. મોન્ટુ, અહીંયા ઓક્સિડેશન અવસ્થા કેટલી? +4. અહીંયા ઓક્સિડેશન અવસ્થા કેટલી? તો કે 7. ડિફરન્સ કેટલાનો? તો કે 3નો, 3 ઇલેક્ટ્રોન, 3 ઇલેક્ટ્રોન. તો મિત્રો અહીંયા જો 3 અને 1 4, -4, એટલે પેલી બાજુ બેઝિક મીડિયમ છે એટલે 4 માઇનસ, એટલે અહીંયા આવશે -4 -4. હાઇડ્રોજન કેટલા છે ત્યાં? 4, અહીંયા 2 પાણી, ખતમ. તો આજે અર્ધ પ્રક્રિયા આપણે જોઈ. મિત્રો આજ મહત્વનું છે, એસિડિક માધ્યમમાં તમારે રૂપાંતર કરવાનું છે Mn+2માં, સ્ટ્રોંગ બેઝિક મીડિયમ હશે તો MnO4 -2માં, અને લેસ બેઝિક અથવા તો તટસ્થ મીડિયમ હશે તો MnO2માં. આનાથી ફાયદો શું થાય છે મિત્રો એ જોજો. આના ઘણા બધા એમસીક્યુ આપણે સોલ્વ કરીશું. તો અહીંયા શું થયું દીકરાઓ તમારું? જો એસિડ, બેઝ અને તટસ્થ. એસિડ 5, બેઝ 1 અને તટસ્થમાં 3. એસિડ, બેઝ અને તટસ્થ 1, 2 ને 3, 513. એસિડ, બેઝ અને તટસ્થ 1, 2 ને 3, 513. બસ આ તમારે યાદ રાખવાનું. ઓકે, એટલે બેઝિક એસિડિક મીડિયમની અંદર ભાગ્યા 5 કરવાના, આમાં ભાગ્યા અણુભાર ભાગ્યા 5, આમાં અણુભાર ભાગ્યા 1 ને આમાં અણુભાર ભાગ્યા 3 કરવાના. મિત્રો હવે અહીંયા જો અન્ય પ્રક્રિયાઓ, મીન્સ ક્યાં તો પ્રક્રિયા આપણે કોની કરી? અર્ધ પ્રક્રિયા થઈ, બરાબર? તો બીજી અર્ધ પ્રક્રિયા તે શું કરાવશે એ જોઈએ. જ્યારે આપણે એસિડિક KMnO4 લઈએ, એસિડિક, તો એનું રૂપાંતર થશે Mn+2માં. તો આ અર્ધ પ્રક્રિયા થઈ ગઈ. તો બાકી એ કોનું કોનામાં રૂપાંતર? તો H2S, મતલબ આ જે છે S-2માંથી S, SO2માંથી SO4 -2, બરાબર. આ શું કરી રહ્યું છે? તો કે ઓક્સિડેશન. NO2 માઇનસમાંથી NO3 minus, Fe plus ટુમાંથી Fe plus three, Cl માઇનસમાંથી Cl2, Br માઇનસમાંથી Br2, I માઇનસમાંથી I2, આ ફોર્મિક એસિડમાંથી CO2, આ જે છે S2O3 -2માંથી S4O6 -2. તો મિત્રો, અહીંયા શું થઈ રહ્યું છે? આ બધી આ કઈ પ્રક્રિયા આપી છે? ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા. તો જ્યારે આ બંને છે એની સંપૂર્ણ તમે રેડોક્સ પણ બનાવી શકો છો. મિત્ર, આ ધ્યાન રાખજો, જો હમણાં બધી વસ્તુ કેવું તેમાં. હવે ન્યુટ્રલ અથવા તો વીક આલ્કલાઇન KMnO4 હોય, મતલબ ન્યુટ્રલ, તો આવશે મોન્ટુ. અહીંયા જો Cl minus, Br minus, I માઇનસમાંથી Cl2, Br2, I2. હવે નોંધનીય બાબત એ છે કે જ્યારે બીઆર માઇનસ, આઈ માઇનસ કે સીએલ માઇનસ લઈએ છે ત્યારે શું બને છે? જો BrO3 minus, આઈ આવે તો IO3 minus. Okay, હવે અહીંયા જો S2SO3 -2, એમાંથી અહીંયા શું છે? S4O6 -2 અને અહીંયાથી SO4 -2. આ ધ્યાન રાખવા જેવી બાબત, બરાબર. બાકી બધી વસ્તુ જે છે આમાં તમને ખબર પડી ગઈ. અને Mn plus two છે એમાંથી મોન્ટો અહીંયા જે આપણે કરેલું છે, બરાબર. Mn plus ટુમાંથી Mn plus four અને ફાઇનલી આ બને છે આમાંથી આ. ક્લિયર? ચાલો તો મિત્રો, ઉપયોગો જોઈએ હવે. પહેલું ઓક્સિડેશન કરતા તરીકે. હમણાં જ આપણે જોઈએ એસિડિક માધ્યમ, બેઝિક માધ્યમ કે તટસ્થ માધ્યમમાં ઓક્સિડેશન કરતા તરીકે. તો એ કયા બે રસાયણ વિજ્ઞાનની અંદર, વૈશ્લેષિક રસાયણ વિજ્ઞાનમાં અને સંશ્લેષિત કાર્બનિક કોઈ બી ઓર્ગેનિકની અંદર જ્યારે આપણે ઓક્સિડેશન કરીએ છીએ ત્યારે કોનો ઉપયોગ કરીએ છીએ? તો કે ભાઈ એસિડિક KMnO4, basic KMnO4 અથવા તટસ્થ KMnO4 લઈએ છીએ. કોના તરીકે? ઓક્સિડેશન કરતા તરીકે. એનો અર્થ કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં ઓક્સિડેશન કરતા તરીકે, વૈશ્લેષિક રસાયણ વિજ્ઞાનમાં ઓક્સિડેશન કરતા તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. બીજો ઉપયોગ જે છે વિરંજન કરતા. વિરંજન એટલે શું? તો કે ભાઈ છે કલર, રંગનાશક. એટલે શું? બ્લીચ કરવા, બ્લીચિંગ એજન્ટ. બ્લીચિંગ કરવા માટે એટલે જો રેશમ હોય, ઊન હોય, કોઈ કપડું હોય, બરાબર, કોઈ ચામડું હોય અથવા કોઈ તેલ જે છે એમાંથી અથવા કોઈ લોટનું વિરંજન કરવું હોય ત્યારે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. કોના તરીકે? રંગનાશક તરીકે, એટલે કે વિરંજન કરતા તરીકેનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આ મસ્ત છે, બેર પ્રક્રિયક ઓર્ગેનિકમાં આવે છે. કોને કહેવાય બેર પ્રક્રિયક? 1% આલ્કલાઇન KMnO4. 1% alkaline KMnO4ને શું કહેવામાં આવે છે? બેર રિએજન્ટ, મતલબ બેર પ્રક્રિયક. આ છે બેર પ્રક્રિયક. અને એ કોના માટે વપરાય છે? તો કે પ્રયોગશાળામાં અસંતૃપ્તતાની પરખ.
મતલબ હાઇડ્રોકાર્બન સંતૃપ્ત છે કે અસંતૃપ્ત એ તમે બેર પ્રક્રિયકથી જાણી શકો છો. આ કયા કલરનું બનશે? પિંક. જીવાણુનાશક તરીકે એટલે શું? મુખ જે છે, મોઢું, આ મુખને જંતુમુક્ત કરવું હોય તો KMnO4ના કોગળા કરવાનો, કે જેને કારણે અંદર જે જીવાણુ હોય તેનો શું થાય? નાશ થાય. એટલે કે જીવાણુ નાશક તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો. તો આ હતા KMnO4 જે છે એની સૌથી પહેલાં આપણે બનાવટ જોઈ મિત્રો. બનાવટની અંદર મેં તમને કીધું એમાં બે સ્ટેપ પાડવાના છે મિત્રો. આપણે KMnO4માં સૌથી પહેલાં બનાવટ જોઈ. બનાવટની અંદર પહેલાં આપણે શું બનાવ્યું? તો K2MnO4, અને K2MnO4માંથી આપણે બનાવ્યું KMnO4. ત્યારબાદ આપણે એના જે ત્રણ મીડિયમની અંદર કરતા જોયું. સૌથી પહેલાં આપણે શું જોયું? તો કે એસિડિક મીડિયમમાં, બેઝિક મીડિયમમાં, તટસ્થ મીડિયમમાં, અને હવે આપણે જોઈએ એના ઉપયોગો. ચલો, તો હવે સરસ મજાની આવી એક બીજી ટૂંકનોંધ સાથે મળીશું. Thank you so much. આ જે ટૂંકનોંધ છે એના જે ઇક્વેશન છે મેં જે રીતે તમને કીધું એ રીતે યાદ રાખવાનું છે. અને હવે આપણે બીજી આવી એક નવી ટૂંકનોંધ સાથે મળીએ.